અમદાવાદ હવામાન વિભાગે ગુજરાતમાં 7 દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. આગામી 7 દિવસ સુધી રાજ્યભરમાં વરસાદી માહોલ રહેવાની આગાહી કરાઈ છે. આજે પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યના દરિયાકાંઠા વિસ્તારમાં માછીમારો માટે વોર્નિંગ આપવામાં આવી છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અમદાવાદમાં પણ આજે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં અત્યાર સુધી 18% વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં 50%થી વધારે વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં 272 મિલીલીટર વરસાદની જગ્યાએ 413.1 મિલીલીટર વરસાદ નોંધાયો છે. મધ્ય ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં 451 મિલીલીટર વરસાદની જગ્યાએ 431 મિલી વરસાદ નોંધાયો છે. રાજ્યમાં ઓવરઓલ 353 મિલી વરસાદ હોવો જોઈએ, તેની જગ્યાએ 418 થયો છે. અમદાવાદ શહેરમાં આજે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. શહેરમાં આજે સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. રાજ્યના 12 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સૌરાષ્ટ્રના 6, મધ્ય અને દક્ષિણ ગુજરાતના 6 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર આપવામાં આવ્યું છે. 16 જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.